Rajkot જિલ્લામાં આંગણવાડી કાર્યકરની ભરતીમાં ખોટી રીતે ગેરલાયક ઠેરવવામાં આવ્યા હોવાથી આધારો સાથે મહિલા અરજદારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીનાથજી ઉપર ગંભીર આક્ષેપો કરતા વિભાગમાં ચર્ચાસ્પદ વિષય બન્યો. સાવિત્રીનાથજી સામે ગેરરીતિઓ તેમજ મનસ્વી વહીવટના ઘણા બનાવો અંગે મંત્રી તથા સચિવ કક્ષાએ રજૂઆત થયેલ છે. પીઓની સૂચનાથી ગોંડલ તાલુકામાં બાળ વિકાસ યોજના અધિકારી કોમલ ઠાકર દ્વારા અનિડા ગામના ત્રણ આંગણવાડી કાર્યકર બહેનો પાસે ટેક હોમ રાશનના પેકેટ બાબતે ગેરસમજથી ભોળવીને કબૂલાતનામા દ્વારા નોકરીમાંથી બરતરફ કરેલ છે, જેની પણ ઉચ્ચ કક્ષાએ ફરિયાદો થયેલ છે. rajkot કચેરીની મિટિંગો દરમિયાન વારંવાર અણછાજતું વાણી વર્તન કરવામાં આવતું હોવાની ફરિયાદો પણ ઉઠી છે. જિલ્લા કક્ષાના અમુક સીડીઓપી તથા મુખ્ય સેવિકાઓ સાથે સાવિત્રીનાથજી અમર્યાદ રીતે વર્તન કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. સરકારી કચેરીમાં નોકરી કરતા પીઓ સાવિત્રીનાથજી સરકારી કચેરીને ખાનગી પેઢી તથા નીચેના મહેકમ અધિકારીઓ અને કર્મચારીઓને તેના તાબેદાર સમજતા હોય તેવી સ્થિતિ બનેલું હોવાનું કચેરીના સૂત્રોએ જણાવ્યું છે. અંગત સૂત્રોના જણાવ્યા મુજબ મહિલાએ બાળ કલ્યાણ વિભાગની મંત્રી ભાનુબેન બાબરિયા રાજકોટના હોવાથી સાવિત્રીનાથજીને તેની પસંદગી નજીકના હોવાથી આપી. આ પીઓ સામેના ગંભીર આક્ષેપો તથા અરજી થયા પછી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સાવિત્રીનાથજી તેના વિરુદ્ધ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરનારા અરજદારોને જણાવે છે કે રાજ્યની કચેરીમાં ઉચ્ચ કક્ષાએ અધિકારીઓ તેમને પૂછીને તેની મરજી પ્રમાણે કામ કરતા હોવાથી ફરિયાદ અરજીઓ બાબતે કાર્યવાહી કરવામાં આવશે નહીં.
મારું નામ પ્રતીક્ષાબેન ભાવેશભાઈ કોટડિયા છે. મેં આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતીમાં ફોર્મ ભરેલા હતા. તેમાં અમે અન્ય બાબતે ઘણી જગ્યાએ અમે અરજીઓ કરેલી છે. તેમાંથી કોઈપણ જગ્યાએ અમને પૂરતો જવાબ મળેલ નથી. લેખિતમાં બધી જગ્યાએ અરજી કરેલી છે, છતાં પણ થોડોક પૂરતો જવાબ નથી મળ્યો. એટલે અમે હવે મુખ્યમંત્રી સાહેબને અને બધા કમિશનર સાહેબને, જન સેવા જનસેવા સચિવ સાહેબને, મહિલા બાળ વિકાસ મહિલા અને બાળ વિકાસ વિભાગમાં કરેલી છે, જનસંપર્ક સંપર્ક એકમમાં કરેલી છે. આ બાબતે અમને લેખિતમાં જવાબ મળે એ બાબ એ અમે મુખ્યમંત્રી શ્રી શ્રીને અપીલ કરીએ છીએ કે અમે અમને પૂરતો જવાબ મળે. અને હવે કે આપણે rajkot જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજી, ત્યાં જ્યારે અમે ગ્રીવેન્સમાં બોલાવેલા ત્યારે પણ અમને અપમાનજનક શબ્દો દ્વારા અમને કહેવામાં આવેલું હતું કે આ બેન જો બધા ખોટા પ્રશ્નો જ ઊભા કરે છે અને વ્યવસ્થિત રીતે બોલાવજો. અને હવે અમે જ્યારે વિડીયો દ્વારા એને જાણ કરવામાં આવી કે આવી રીતે અમારી આંગણવાડીમાં કાર્ય ચાલે છે, તો એ લોકોએ અમને બ્લોક કરી દીધા છે. તો આપણે જનતાને ફરિયાદ કરવી હોય તો સરકારી કર્મચારીઓ આપણને બ્લોક કરી દે તો આપણે કઈ રીતે એ લોકોને ફરિયાદ કરવાની? સરકારને એ આપણને બ્લોક જ કરી નાખે છે, તો આપણે એને કઈ રીતે રજૂઆત કરવાની? તો અમારે એની એની આપણે કોઈ રજૂઆત કરવી છે તો એને કઈ રીતે કરવી? એટલે મુખ્યમંત્રીશ્રીને ખાસ અપીલ છે, શું કહેવાય કે વિનંતી છે કે અમને આ બાબતનો ન્યાય મળે. અને જો એટલા બધા પ્રોગ્રામ ઓફિસર સાચા જ છે તો કેમ તપાસમાં કોઈ નથી આવતા? અને અમારી અમને બ્લોક કરી દીધા છે અને અમે જો ખોટા હોય તો અમે પાછળ પડીએ, અને ખોટા છે એટલે જ તપાસ નથી કરતા.